સુવર્ણપુર નગરીમાં અભ્યસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિયલ સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીએ કુતૂહવશ થઈ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોરે શણગાર સજીને ટોરે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાનું વ્રત કરી એ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂત્રના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વાત જણાવી તો અહંકરી રાજાને ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે આરે તોઘણી સાહેબી છે ધન દોલત ચાકર બાગ બાગબગીચા રાજપાઠ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાં વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો માય રાજાના સપનામાં આવીને બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચઢી આવ્યો આવા અંધાર્યા હુમલાથી રાજા અભ્યસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંદસેન આ મનમાં સમજે છે કે પોતાના પતિઓ કરેલ દશામાં વ્રતના અપમાંથી આ દશા પ્રાપ્ત થઈ છે કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાંનો કોપ છે એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢાવેઢાના કાંટા ભોંકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજ આને થયું કે હાશ બે ઘડી વિસામો તો મળશે પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો મારી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાંનો છે તેથી મારી લાકડી લઈને રાજારા રાણીને મારવા દોડ્યો રાજારાણી માંડ બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બન્ને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનની સાંકળી મૂકી પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડે ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે નક્કી આ દશામાના કોપને કારણે જ થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીભડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરીને એક ચીભડું આપ ખેડૂતને દયા કરીને એક ચીભડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભૂખ સમાવવી પૂર્વે બન્યું એવું કે એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રીસીને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું આ માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને અભ્યસેન પકડી લીધો દોડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભ્યસેનને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વગર વાંકે કેદ થયો તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસ મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દ આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો સેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું વ્રતના દશે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી રાણી સેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો માય રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલાલહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભ્યસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુરવણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજારાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજારાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વરી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું રાજ તને પાછું મળી જશે मां मा करतो राजा अभ्यसेन दशामा पगमा आरोटी आड़ोटी पड़ो बोलो मां मां कयुग में मा तमारी कार्मी कसोटी माथी कोई पार उतरी नहीं शके आवो कोप कदी न करशो दशा मीठू मधुर हास्य वेरता तारी वात कबूल करू छू कयुग जे कोई मारी कथा सांभशे के तेनी दशा सदा सारी रहेशे આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા રાજારાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા અભ્યસેનના સેનાપ્તી પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા